તો ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી ખાતું ખોલાવી રહી છે. પશ્ચિમ બંગાળ એક ખાસ મહત્વનું સ્ટેટ બની રહેશે, જે વિધાનસભામાં સારું પ્રદર્શન ભારતીય જનતા પાર્ટીનું રહ્યું હતું તેવું.
નું તમે આ બિલ્ડિંગ જોઈ શકો. ત્યાં આગળ ખાસ કરીને જોવા જઈએ તો ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ટેકેદારો પણ ખાસ પહોંચે છે. ચૂંટણી એજન્ટો છે જે મતગણતરીમાં ખાસ ઉપસ્થિત રહેવાના જેવું પણ ખાસ અહીં પહોંચી ચૂક્યા છે. કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલ પણ અહીંયા આવી પહોંચ્યા છે. એ રીતે વાત ખાસ કરીને વાત કે અત્યારે ખૂબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ કે ગાંધીનગર લોકસભાની વાત કરીએ તો ગાંધીનગર લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટી વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં પ્રથમ વખત જીત્યું હતું. વર્ષ ઓગણીસો નેવ્યાસીની અંદર વાત કરીએ તો શંકરસિંહ વાઘેલા આ બેઠક ઉપરથી જીત્યા હતા. એટલે કે રામ જન્મભૂમિનું આંદોલન થયા પછી ભારતીય જનતા પાર્ટી ઓગણીસો નેવ્યાસીમાં અહીંયા ખાતું ખોલ્યું હતું. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં વાત કરીએ તો ઓગણીસો ચોર્યાસીમાં કોંગ્રેસના જીઆઈ પટેલ છેલ્લે સાંસદ ચૂંટાયા, એ પછી અહીંયા આ બેઠક પરથી કોંગ્રેસ ક્યારેય જીત્યું નથી. એટલે કે ઓગણીસો નેવ્યાસીથી આ બેઠક એ ભારતીય જનતા પાર્ટીનું ગઢ બની ચૂકી છે. શંકરસિંહ વાઘેલા પછી વાત કરીએ તો લાલકૃષ્ણ અડવાણીએ પણ આ બેઠક ઉપરથી પ્રતિનિધિત્વ કર્યું છે. એ રીતે વાત કરીએ તો અટલ બિહારી વાજપેયી પોતે પણ આ બેઠક ઉપરથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. જો કે એમને એ સમયે બે જગ્યાથી ચૂંટણી લડતા હતા, એટલા માટે એમને વાત કરીએ તો ગાંધી બેઠક છોડી દીધી હતી. એટલે એ જ રીતે વાત કરીએ વિજય પટેલ પણ આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. સૌથી વધુ વખત કહી શકાય એવું પ્રતિનિધિત્વ લાલકૃષ્ણ અડવાણીએ કર્યું છે. એ પોતે દેશના નાયબ વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે. એટલે કે આ બેઠકનું વિશેષ મહત્વ એટલા માટે છે કે આ બેઠક ઉપર વર્ષ બે હજાર ઓગણીસમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ ચૂંટણી લડ્યા હતા, તેઓ ચૂંટણી જીત્યા, બીજી વખત ચૂંટણી લડી રહ્યા છે. અને બીજી વાત કરી કે ભારતીય જનતા પાર્ટીનો પૂર્ણ વિશ્વાસ છે કે આ બેઠક ઉપરથી તેઓ દસ લાખ કરતાં પણ વધુ મતોથી જીતશે. દસ લાખનો એમનો અંદાજ છે. એ વાત ચોક્કસ છે કે મેં આપણે પહેલાં પણ કીધું કે આ બેઠક એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ઓગણીસો નેવ્યાસીથી બન્યો છે. એની અંદર અમદાવાદ શહેર અને જિલ્લા અને ગાંધીનગર આ બંનેના મત વિસ્તારોનો એમાં સમાવેશ થતો હોય છે. કુલ સાત વિધાનસભા મત વિસ્તાર છે. એક વાત ચોક્કસ છે કે ગાંધીનગર લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો શહેરી અને ગ્રામ્યથી વિસ્તાર બનેલો છે, એના કારણે ગઢ બની ચૂકી છે. શહેરી વિસ્તાર પર ખૂબ પ્રભાવ રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલ છે એ પણ અહીંયા આવી પહોંચેલા છે. એ પણ અત્યારે મતગણતરી સ્થળે ઉપસ્થિત રહેવાના છે. તો સાડા સાતની આસપાસ સ્ટ્રોંગ રૂમ પર મીડિયા ટીમને પણ લઈ જવામાં આવશે. ત્યાં મીડિયા અને ચૂંટણી એજન્ટો, કોંગ્રેસ અને ભાજપ તમામ લોકોની વચ્ચે જ એ મીડિયા રૂમ સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે. ત્યારબાદ એટલે કે આઠ વાગ્યાની આસપાસ પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવનાર છે. પોસ્ટલ બેલેટની ગણતરી થયા બાદ ઈવીએમના મતોની પણ ગણતરી કરવામાં આવશે.
તો સાડા સાત વાગે કે જે સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે, તમામ જે ચૂંટણી એજન્ટો છે જે પાર્ટીના સિવાય જે મીડિયા છે તેમની સમક્ષ ખોલવામાં આવશે અને ત્યારબાદ ખાસ કરીને વાત કરીએ તો આઠ વાગે જે મતગણતરી શરૂ થશે. સૌથી પહેલાં પોસ્ટલ બેલેટ ખાસ કરીને વાત કરીએ તો તેની ગણતરી કરવામાં આવશે અને ત્યારબાદ આપણે વાત કરીએ તો જે ઈવીએમ ખોલવાના છે. તો જે પરિણામની ખાસ વાત કરીએ તો અલગ અલગ બેઠક પર અલગ અલગ જે ઉમેદવારો જેમનું ભાવિ નક્કી થવાનું છે આજે, કોંગ્રેસ તથા India ગઠબંધન કેવું પ્રદર્શન કરશે તે પણ એક મહત્વનો મુદ્દો બની રહેશે. લલિત કગથરાની ખાસ વાત કરીએ તો તેમણે પણ નિવેદન આપ્યું છે કે એક શાનદાર જીત કોંગ્રેસ તથા India ગઠબંધનની આ વખતે થવાની છે. Gujarat માં વાત કરીએ તો બે સીટો પર જે India ગઠબંધન જે તેમણે લડી છે સીટ, ભરૂચની વાત કરીએ ત્યાં એક ખાસી એવી ટક્કર સારી એવી જોવા મળી શકે છે. મનસુખ
છે. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના સમયમાં જે વિકાસના કામો થયા છે એના આધાર ઉપર જ ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે કે એને ચોક્કસપણે ગાંધીનગર લોકસભામાં પણ દસ લાખ કરતાં પણ વધુ લીડ મળશે. કારણ કે અમિતભાઈ શાહની વાત કરીએ તો એનું પોતે સતત જનસંપર્કમાં માને છે. સતત કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી હોવા છતાં પણ ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં સતત તેઓ વિઝિટ પણ કરતા હોય છે, મોટા પ્રોજેક્ટ લાવવાની પણ કોશિશ કરતા હોય છે, જેના પરિણામે એ ચોક્કસ એ માને છે કે આ વખતે એમની દસ લાખની જે લીડ છે એ ચોક્કસ પાર કરી જશે. પણ દસ લાખની તો નવ લાખ સુધી તો ચોક્કસ પહોંચશે એવો પણ એક અંદાજ છે.
તો મહાસંગ્રામની જે શરૂઆત આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે અને ત્યારબાદ જે સતત ચર્ચાઓ કે જે વેગ પકડશે. સૌથી પહેલા પોસ્ટલ બેલેટની ગણતરી થશે. અત્યારે હાલ વાત કરીએ તો એક બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી ચૂકી છે, સુરત બેઠક, અને ત્યારબાદ હવે અન્ય બેઠકોની મતગણતરી આઠ વાગ્યાથી શરૂ થશે. તો સુરત બેઠક બિનહરીફ ઓલરેડી થઈ ચૂકી છે. તો ખાસ કરીને આજે વિધાનસભા પરિણામ પણ આંધ્રપ્રદેશ અને ઓડિશા કે જેનું આવવાનું છે અને સાથે જ પરિણામ આવવાનું છે. ખાસ કરીને વાત કરીએ તો ટ્રેન્ડ જે પ્રકારનો છે, આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે અને બાર વાગ્યા સુધીમાં લગભગ લગભગ જે ચિત્ર છે કે જે સ્પષ્ટ થશે બાર વાગ્યા સુધી, અને બાર વાગ્યા બાદ સાંજના સમયે ખાસ કરીને વાત કરીએ તો સાંજે કોની સરકાર બનશે તે પણ સ્પષ્ટ થઈ જશે. પરંતુ ખાસ કરીને આપણે જે પ્રકારે વાત કરીએ તો
કૃષ્ણ અડવાણી પોતે સાંસદ અહીંયા બેઠક પરથી પડ્યા છે. જ્યારે એમનું નામ હવાલા કાર્ડમાં આવ્યું એ પછી એમણે રાજીનામું આપ્યું, ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો. છન્નુંમાં દેશના વડાપ્રધાન રહેલા અટલ બિહારી વાજપેયી પણ આ બેઠક પરથી ચૂંટણી લડ્યા. ત્યારબાદ વાત કરીએ તો વિજય પટેલ પણ આ જ બેઠક પરથી ચૂંટણી લડ્યા અને સાંસદ પણ બન્યા છે. ઓગણીસો અઠ્ઠાણું ફરી એક વખત કહી શકાય કે લાલકૃષ્ણ અડવાણી અહીંયાથી ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા. ઓગણીસો નવ્વાણુંમાં પણ લડ્યા, બે હજાર ચાર, બે હજાર નવ અને બે હજાર ચૌદ એમ સતત કહી શકાય લાલકૃષ્ણ અડવાણી આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કર્યું છે અને તેઓ દેશના નાયબ વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે. એટલે આ બેઠક એ ભારતીય જનતા પાર્ટીનું ગઢ બની ચૂક્યું છે. શહેરી વિસ્તારો મોટા ભાગે ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનું પસંદ કરતા હોય છે, એ પણ એક હકીકત છે.
મહાસંગ્રામ, આજે કોની સરકાર બનશે, સતત ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી વિજયી બનશે કે પછી કોંગ્રેસ દસ વર્ષ બાદ ખાતું ખોલાવશે, તેની ચોક્કસથી ચર્ચા થશે. બંને જે પાર્ટીઓની વાત કરીએ તો બંને અલગ અલગ વાયદાઓ કર્યા છે અને જેમાં વાયદાઓ હવે કોના સાચા પડે છે, વાયદાઓ પર વિશ્વાસ જનતા કોના પર કરશે.
મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રથમ ઉમેદવાર તરીકે ભીખુસિંહ ડામોરને ટિકિટ આપવામાં આવી, જેને લઈને ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિરોધ થયો, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ પીછેહટ પણ કરવી પડી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ માટે એક શરમજનક ઘટના હતી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે પ્રકારે રસ્તા પર ઉતરી આવ્યા, નારાજગી વ્યક્ત કરી. ભીખુસિંહ ડામોર મૂળ એની જાતિને વાત થયો તો ચોક્કસ પણ નારાજગી જોવા મળી. ત્યારબાદ વાત કે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલ્યો અને મૂળ કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભના બારૈયાને ટિકિટ આપી. એ મૂળ ઠાકોર હતા, ચોક્કસપણે એને લઈને વિરોધ પણ જોવા મળ્યો હતો. ત્યારબાદ આ વિરોધના કારણે જ ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય સાબરકાંઠા બેઠક પણ જોખમમાં આવી ગઈ. અને સાબરકાંઠા બેઠક વાત કરીએ તો છેલ્લા વર્ષ બે હજાર નવથી જ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની છે. વર્ષ બે હજાર નવ, બે હજાર ચૌદ અને ઓગણીસ એટલે કે ત્રણ વખત ભારતીય જનતા પાર્ટી આ બેઠક પરથી ચૂંટણી જીત્યું છે. અગાઉની સાબરકાંઠાની સ્થિતિ થોડી અલગ રહી છે. Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી રહેલા અમરસિંહ ચૌધરીના પત્ની નિશાબેન ચૌધરી પણ આ જ બેઠક ઉપરથી ત્રણ ટર્મ સુધી સાંસદ રહી ચૂક્યા છે. મધુસૂદન મિસ્ત્રી પણ આ બેઠક પરથી સાંસદ રહી ચૂક્યા છે. ઇવન દેશના કાર્યકારી વડાપ્રધાન રહી ચૂકેલા ગુલઝારીલાલ નંદાએ પણ આ જ બેઠક પરથી પ્રતિનિધિત્વ કર્યું છે. ઇવન રામાયણ સિરિયલમાં ખૂબ જાણીતા કલાકાર એવા અરવિંદ ત્રિવેદી, કે જે પોતે રાવણથી ઓળખાતા સિરિયલમાં રોલ ભજવ્યો હતો, એ અરવિંદ ત્રિવેદી પણ આ જ બેઠક ઉપરથી લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા હતા. એટલે આ બેઠક એ ભારતીય જનતા પાર્ટીનું ચોક્કસપણે કહી શકાય કે એકદમ સરળ પણ નથી. એ જ રીતે કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી છે, કે એમના માતા પોતે ત્રણ ટર્મ સાંસદ રહ્યા હતા અને એમના પોતે અત્યારે ખેડબ્રહ્માના ધારાસભ્ય પણ છે. ત્યારે સ્વાભાવિક છે કે સાબરકાંઠા લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે એટલું એકદમ જીત આસાન નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે સાબરકાંઠા જીતવું એ ચોક્કસ મુશ્કેલ બનવાનું છે, એટલું સરળ પણ નહીં હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર સાબરકાંઠાની અંદર ખૂબ આંતરિક જૂથબંધી પણ જોવા મળી રહી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓ માની રહ્યા છે કે મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભના બારૈયાને જે ટિકિટ આપી છે એ મૂળ દીવ દમણ દાદરા નગર હવેલીના જે વહીવટદાર છે પ્રફુલ પટેલ એડમિનિસ્ટ્રેટર, એમના કહેવાથી આપી છે, જેના કારણે પ્રફુલ પટેલના મોટાભાગના વિરોધીઓ જે છે સાબરકાંઠામાં એ તમામ લોકો શોભનાબેન બારૈયાને હરાવવા માટે મેદાનમાં ઉતર્યા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. બીજું જૂથ છે એ ખુલ્લા પ્રફુલ પટેલને ઠેકાણે પાડવા માંગતું હોવાનું પણ સૂત્રો કહી રહ્યા છે. કદાચ પ્રફુલ પટેલના જો વિરોધીઓ શોભના બારૈયાના હરાવવામાં સફળ થાય તો ચોક્કસ નવાઈ નથી. એનો લાભ સીધો કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી, તુષાર અમરસિંહ ચૌધરી, કે જેમના પિતા પોતે મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, એમના માતા પણ સાંસદ હતા, એમને લાભ મળે તો નવાઈ નહીં.
તો સત્તાનો મહાસંગ્રામ બે હજાર ચોવીસ સતત પરિણામ આજે આઠ વાગ્યાથી હવે આપ Nirmana News પર જોઈ શકો છો. અત્યારે રોકાઈએ છીએ નાનકડા વિરામ માટે.